સૌથી મોટી વસ્તુ આટલું જ આપણે શીખવાડીએ છીએ કે ઘરમાં અંધારું હોય તો કેટલી જગ્યાએ ઠોકર વાગે, કઈ કઈ વસ્તુ જોડે અથડાઈએ. એવા ક્લેશ, મતભેદ, કકળાટ થવાનું કારણ અજ્ઞાનતા છે. અને જ્ઞાન થવાથી પછી મતભેદ, કકળાટ, ક્લેશ બધું ખલાસ થઈ જાય.
એ શો બધા બહુ મસ્ત છે અને આયોજન દ્રષ્ટિએ બધું બહુ સારું છે.
પાર્કિંગ વ્યવસ્થા, બાળકો માટેની વ્યવસ્થા, નાના હોય તો એની એન્ટ્રી કરાવે.
તમને મજા આવશે જોવાની અને ફેમિલી સાથે આવજો.
નવે નવ દિવસ આવવા માટે જરૂરી છે એમ.
એમ્ફી થિયેટરમાં જોયું, ઘણી બધી ગેમ્સ જોઈ, ડાન્સ જોયા એમાં બધા.
પછી હનુમાન અને કાલનેમીનું છે, જેમાં આપણને ખબર પડે કે કઈ અલગ અલગ વસ્તુઓ છે જે આપણને બુરા કામો તરફ એટ્રેક્ટ કરે છે. એ આપણા કાલનેમી છે ને આપણે એનો વિનાશ કરવો જોઈએ.